નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાની છે ગુજરાતની મહત્વની આજની પચાસ તાજા ખબર અને ઘટના વિશે. અમદાવાદ બાળ તસ્કરી કેસમાં મોટો ઘટસ્ફોટ, બાળકની સાથે બર્થ સર્ટિફિકેટ પણ અપાતું એજન્ટનું મોટું નેટવર્ક સક્રિય. કચ્છ મુન્દ્રામાં જ્વેલ્સની દુકાનમાં લૂંટનો પ્રયાસ, ફાયરિંગ કરી નાસતા એક લૂંટારાને વેપારીએ જીવનના જોખમે પકડ્યો. એક ટીપ અને એકસો વીસ કિલો ચાંદીની ચોરી, જાણો કેવી રીતે વડોદરામાં રહેતો આરોપી રાજકોટમાં ચોરીને આપ્યો અંજામ. અમદાવાદમાં ગુજરાતનું પ્રથમ આધુનિક શ્વાન મુક્તિધામ શરૂ, પેટ ડોગ્સને મળશે સન્માનભેર અંતિમ વિદાય, જાણો કેવી રીતે સુવિધા. સુરતમાં બાઇક પર આવેલા ચારે ગણતરીના સેકન્ડોમાં મહિલાના ગળામાંથી સોનાની ચેન ઝૂંટવી પોલીસે દબોચ્યા. અમદાવાદ શાસ્ત્રી બ્રિજ પર ભારે વાહનોનો મોટો એન્ટ્રી વચ્ચે નિયમોના ઉડ્યા ધજાગરા, મેટના બંદોબસ્તમાં પોલીસ વ્યસ્ત. મોરબીના ભડકપુરામાં રોડ નજીકથી યુવાનની શંકાસ્પદ હાલતમાં લાશ મળતા ચકચાર. ટ્રાફિકની સમસ્યા વચ્ચે ગુજરાતમાં વાહનોની સંખ્યા ત્રણ પોઈન્ટ અગિયાર કરોડ થઈ, દસ વર્ષમાં સિત્તેર ટકા વધી ગયા. નગરમાં બે હજાર પચીસમાં સ્ટેટ જીએસટીમાં આવક પાંચ પોઈન્ટ ત્રેવીસ ટકાનો વધારો નોંધાયો. નડિયાદની કમલા ચોકડી સિંહુજ ચોકડી પાસે બાઇક અકસ્માતમાં ચારને ઇજાગ્રસ્ત. કુપોષણ મુક્ત ગુજરાતમાં વડાપ્રધાન મોદીએ ડ્રીમ પ્રોજેક્ટ સેન્ટ્રલાઇઝ કિચન અટવાયો. કાલાવાડના નવા ગામમાં રહેતા યુવાનના લગ્ન ન હોવાથી ઝેરી દવા પી લઈ આપઘાત. જામનગર રાજકોટ ધોરીમાર્ગ પર હિટ એન્ડ રનના વધુ એક બનાવમાં જામનગર બુઝુર્ગ દંપતી ખંડિત થયું, પતિનું મૃત્યુ, પત્ની સારવાર હેઠળ. અમદાવાદ ડોક્ટરને બ્લેકમેલ કરનાર સીસીટીવી ટેકનિશિયન ઝડપાયો, વીડિયો વાયરલ કરવાની આપી હતી ધમકી. મહુવાના યુવક અને વૃદ્ધ સાથે રૂપિયા ઓગણપચાસ પોઈન્ટ ઓગણએંસી લાખની છેતરપિંડી. જસ્ટિસ ઇન્ડિયા રિપોર્ટમાં ગુજરાત ગગડીને અગિયારમા ક્રમે પહોંચ્યું, ન્યાયાધીશોની ઘટતી ન્યાયમાં નિબંધ. છ સેકન્ડમાં કારનો કાચ તોડી બે લાખની ચોરી, અમદાવાદના સાઉથ બોપલના સીસીટીવી વાયરલ. સુરત અભયશ્રી બન્યા સરથાણા નેચર પાર્કના નવા સભ્યો, આજથી શહેરજનો નિહાળી શકશે આ જોડી. હવે બધું અમેરિકા જ નક્કી કરશે, ભારતની વિદેશી નીતિ ગીરવે મુકાઈ, પૂર્વ નાણામંત્રીના ચાબખા. જામનગરના બેડી વિસ્તારમાં યુવાને પ્રેમલગ્ન કરી લેતા બંને પરિવાર સામસામે ધીંગાણું, હુમલામાં પાંચ વ્યક્તિ ઘાયલ, સામસામે ફરિયાદ. સવારે ઠંડી ને બપોરે ગરમી, રાજ્યભરમાં બેવડી ઋતુ યથાવત રહેશે, હવામાન વિભાગની આગાહી. અમદાવાદના નારોલમાં હેલ્મેટની આડમાં દારૂની હેરાફેરીનો પર્દાફાશ, ચોર્યાસી લાખનો મુદ્દા માલ ઝડપાયો. બે હજાર સાતથી ગુજરાત રાજસ્થાન પોલીસની ઊંઘ હરામ કરનાર ગેંગસ્ટર પર સંકજો, મુંબઈથી વડોદરા આવવાની કયાવત તેજ. પરીક્ષા પે ચર્ચા, ગુજરાતના બે ભાઈઓ અવી અને જયને જોતા પીએમ મોદી થયા ખુશ, ગળે લગાવી જૂની યાદો તાજી કરી. મોબાઈલ ટીવીના ગુલામ ન બનશો, એઆઈને પૂછો કે સારા પુસ્તકો ક્યાં મળશે, પરીક્ષા પે ચર્ચામાં પીએમ મોદીની સલાહ. એક પોઈન્ટ દસ કરોડ ગુમાવનાર વૃદ્ધ સાયબર સ્કેમની મોડસ ઓપરેન્ડીનો કર્યો ખુલાસો, ત્રણ ભૂલોથી બચવું. મલેશિયા ભારત વચ્ચે સેમિકન્ડક્ટર, આયુર્વેદિક સહિતના ક્ષેત્રે અગિયાર કરારો. ગંગા એક્સપ્રેસ વે પર કાર મૂકી કારે ભંડારામાંથી પરત ફરતી સાત યુવતીઓને કચડી નાખતા ચારના કરુણ મોત.
ધ્રુજાવી દેનારી ઘટના, પંજાબની લો કોલેજમાં વિદ્યાર્થીની ગોળી મારી હત્યા બાદમાં યુવકે પણ જીવન ટૂંકાવ્યું. એફઆઈઆર નોંધીને ધરપકડ કરો, પીએમ મોદી સાથે અપ્રિય ઘટનાની આશંકા મુદ્દે રાહુલ ગાંધીનો જવાબ. જો તું મારી નહીં થાય તો કોઈની નહીં થવા દઉં, લો કોલેજમાં ક્લાસમેટની હત્યા બાદ ખુદ પર ફાયરિંગ કેસમાં નવો ખુલાસો. મહારાષ્ટ્રની ભાજપ અને તેના સહયોગીઓ માટે ગુડ ન્યૂઝ, જિલ્લા પરિષદની ચૂંટણીમાં વિપક્ષનો ઝટકો. પબજીની લતનો ભયાનક અંજામ, મેરઠમાં મોડી રાત્રે ગેમ રમતા યુવકની મગજની નસ ફાટી જતા મોત. દેશ સાથે ગદ્દારી કરતો ખેડૂત પકડાયો, પાકિસ્તાની એસઆઈને મોકલી સિક્રેટ જાણકારી. જમીન, દરિયાઈ, હવાઈ ત્રણેય ક્ષેત્રોમાં મજબૂત સંબંધો, સેશેલ્સ પ્રમુખ સાથે પીએમ મોદીની ખાસ મુલાકાત. રિક્ષાના પેસેન્જરને લૂંટી લેવાનો વધુ એક બનાવ, મહિલાએ ચાર તોલા દાગીના ગુમાવ્યા. પાલનપુરમાં નર્સિંગ સ્ટાફની લાપરવાહીએ નવજાતનો ભોગ લીધો, વોર્મર મશીનમાં મૂકી ભૂલી જતા કરુણ મોત. અંતરિક્ષમાં પણ ભારતનું સૈન્ય બનાવવા માંગ, દુશ્મન દેશો ગરબડ કરે તો ઇન્ટરનેટ, જીપીએસ સહિતના સેક્ટર્સ પર ખતરો. વડોદરાના છાણી ગામમાં બસો પરિવારો વચ્ચે ત્રણસોથી વધુ દીક્ષા, હવે એન્જિનિયર યુવતી વૈરાગ્યના પંથે. કેનેડામાં ખાલિસ્તાનીઓની ફિલ્ડિંગ સેટ, અજીત ડોભાલે નતાલી સાથે બેઠકમાં ડીલ કરી ડન. કુલદીપસિંહ સેંગરની અરજી પર ત્રણ મહિનામાં ચુકાદો આપો, દિલ્હી હાઈકોર્ટને સુપ્રીમ કોર્ટનો આદેશ.